બનાસકાંઠામાં હરિયાળી ક્રાંતિ વીસ વીઘામાં પંદર હજાર વૃક્ષારોપણનો સંકલ્પ. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે લુણાવાડા ખાતે એક સાથે એકાવનસો રોપાનું વૃક્ષારોપણ કરાયું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ બનાસકાંઠાના લુણાવા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સામાજિક વનીકરણ વિભાગ અને પીએન માળી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આઓ ધરતી મા કો હમ સજાએ, એક પેડ મા કે નામ લગાએ અભિયાન હેઠળ એક સાથે એકાવનસો વ્યક્તિઓ દ્વારા એકાવનસો વૃક્ષોનું વાવેતર કરાયું હતું. લુણાવાડા ખાતે કુલ વીસ વીઘા જમીનમાં પંદર હજાર વૃક્ષ વાવેતર પૈકી પ્રથમ ચરણમાં આજે એકાવનસો સ્થાનિક રોપાઓનું વાવેતર કરાયું હતું. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
આવા ગામે આજે અ, ગામ લોકો અને આજુબાજુના બધા અ, વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનો આજે આવ્યા છે અને સજોડે બધાએ ભેગા મળીને વૃક્ષ નારાયણની સેવા આરાધના કરવાનો સંકલ્પ કર્યો અને અહીંયા વીસ વીઘા જેટલી જમીનમાં એક સાથે વૃક્ષ વાવ્યું છે. ગોચરની જમીન હતી, અહીંયા ખાડા કર્યા, ખાતર નાખ્યું, તેની અંદર ડેરી દ્વારા વૃક્ષોની વ્યવસ્થા કરી, પીએન માળી અને એમની ટીમે સહયોગ કર્યો. વાયર ફેન્સિંગ, હવે ડ્રીપનું પણ વ્યવસ્થા કરી રહ્યા છીએ અને આવનારા સમયની અંદર આની રક્ષણ થાય એ માટેની પણ એક વ્યવસ્થા, એક ટીમ બનાવી રહી છે. ગામે ગામ આવા વન બને, જે સરકારી અ, ગોચરની જમીન છે જેનો કોઈ ઉપયોગ બાકી થતો નથી, તો ત્યાં વૃક્ષ નારાયણની સ્થાપન કરીએ તો આવા નાના નાના વન બનાવવાનું આ વખતે લગભગ પાંચ કરતાં વધારે વન થરાદ તાલુકાની અંદર બનાવવાનું નક્કી કર્યું છે. આવનારા સમયમાં પિલુડામાં પણ એક મોટું સો વીઘા જેટલી જમીનમાં થશે. અહીંયા પણ સો વીઘાથી વધારે મોટા વિસ્તારમાં થશે. આજે એક શરૂઆત વીસ વીઘાથી થઈ છે, પણ હજુ વધારે જમીન છે અને પીવાના પાણી અ, અહીંયા પાણીની ખેંચ છે તો એક બોર ટ્યુબવેલ છે, એક ખેત તલાવડી પણ બની છે અને આવનારા સમયમાં નર્મદાના પાણીથી પણ આ તળાવ ભરવામાં આવશે, તો આ આખો વિસ્તાર હરિયાળો બને અને પર્યટન સ્થળ જેવું થઈ જશે અહીંયા. તો જે જે લોકો જોડાયા છે બધાને અભિનંદન. વૃક્ષની જરૂર આપણા બધાની છે. જેટલા ઓક્સિજન, જેટલા શ્વાસ આપણે લીધા છે, ઉશ્વાસ જેટલા કાઢ્યા છે, તો ઉશ્વાસમાંથી ફરી પાછું પ્રાણવાયુ બનાવવાનું કામ એ વૃક્ષ કરે છે, ઝાડ કરે છે. તો આપણા ઉપર બહુ મોટો ઉપકાર છે. આપણે વૃક્ષનું જતન કરવું પડે, એનો ઉછેર કરવો પડે, એનું રક્ષણ કરવું પડે અને જેટલા શ્વાસ આપણે ઓક્સિજનના લીધા છે, કમસે કમ એના કરતાં વધારે વૃક્ષ વાવીને આપણે આંખ બંધ થાય એ પહેલાં આપણે જવું જોઈએ.